ફ્રેન્ડ્સ, હું છું Ramesh Bharda ગાંડી ગીર ને જો આપણે નવી ગાડી ટાટા આવી તો એનું ઓપનિંગ કરવા જઈએ છીએ. કઈ રીતે ચાલુ છે અને કઈ રીતે લોડિંગ થાય તમને બતાવું છું. તો અવશ્ય આપણે આગળ જોવાનું જ છે. તો આ ટાટા ગાડી ટુકડો લઈને હવે આપણે જાનોડા માઇસમાં જઈએ છીએ. હાલો ફ્રેન્ડ્સ, તો જો આપણે આવી ગયા છે. જો આ બે ગાડીનું આગળ મુહૂર્ત કરવાનું છે, અગરબત્તી નારિયેલને ભાંગી ને તો આપણે ઓપનિંગ કરવાનું છે. તો જય દ્વારકાધીશ મિત્રો બધાને. તો જો આપણે ઓપનિંગ થાય છે ભાઈ, દીવાબત્તી અગરબત્તી કરીને ગાડીનું. તો ભાઈ શ્રીફળ ને નારિયેલ આપણે આડી વધારીને ઓપનિંગ કરવાનું છે ગાડીનું બેયનું. તો માતાજીની દયા છે, ગાડી ઓપનિંગ કરવાનું છે ભાઈ. માતાજીની દયાથી ગાડી ભાઈ લોડિંગ થઈ ગઈ છે. ઓપનિંગ કરી નાખું આજે ભાઈ, શનિવારને દી. ગાડી જો કોબાલકોથી લોડિંગ થાય છે ને આપણે આ નવા ડ્રાઈવર છે એને આપણે ચેક કરવાના છે, શું છે કન્ડિશન આપણે જોઈએ છે. તો જય દ્વારકાધીશ મિત્રો. એનું ઓપનિંગ થાય ઠલવવામાં, તમે જોઈ શકો છો. તો નવી ગાડીનું ઓપનિંગ થાય છે આપણે ડમ્પિંગમાં. હાલો, ડમ્પિંગ બમ્પિંગ થઈ ગયું છે, મુહૂર્ત થઈ ગયું છે. આપણે પટેલ છે, સરપંચ જાનોડાના સરપંચ ખાલી કરાવે છે. સરપંચ આમાં ધ્યાન રાખજો, હોય એની અંદર ક્યાંક ગાડી. તો હાલો, નવી ગાડીનું ઓપનિંગ થઈ ગયું છે આજ શનિવારે.